મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા નીટ પરીક્ષામાં થયેલ ગેરરીતિ મામલે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. આવેદનપત્ર આપતા દરમિયાન સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી નટવરસિંહ સોલંકી, જિલ્લા મહામંત્રી હિરેનભાઈ શ્રીમાળી, કોંગ્રેસ પૂર્વ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ પટેલ, ઓબીસી વિંગ પ્રમુખ ગણપતસિંહ બારિયા, લુણાવાડા તાલુકા પ્રમુખ વિક્રમસિંહ પરમાર, અખમસિંહ ચૌહાણ, આમિરભાઈ મલેક હાજર રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.